કાળા દેવરાજનો એક જૂનો વિડીયો સામે આવ્યા બાદ અત્યારે તેને પકડાઈ ગયો છે, પરંતુ આ ચાર દિવસના રિમાન્ડમાં તેના એકસો સાત ગુનાની ક્રાઇમ કુંડળી કેવી રીતે કાઢશે તે પણ જોવાનું રહ્યું. કાળા દેવરાજને કારમાં હત્યા હથિયાર સાથે રાજુ ઉર્ફે રાજુ ઘોડી પુંજારાળા સાથે ખડિયા ચોકડીએ ફિલ્મ સ્ટાઇલથી ઝડપી લીધો હતો, ત્યારે જૂનો વિડીયો સામે આવ્યો હતો, જે બાબતે તે બીજા બુટલેગર ધીરેન કારિયા સાથે પણ સંપર્કમાં હોવાનું જણાવી રહ્યું છે. તેની સલાહ મુજબ આ પ્રકારના વિડીયો તેઓએ વાયરલ કરેલા હતા, જેમાં પોલીસની બદનામી કરવાનો પ્રયાસ કરનાર. જોકે અંતે સત્ય સામે આવ્યું હતું અને આ રિમાન્ડ દરમિયાન અલગ અલગ પ્રકારની તેની ગુનાઓ શોધી કાઢવામાં આવશે.
હું કાળા દેવરાજ રબારી, જે ધાંધલિયા સાહેબે આજે કાલની તારીખમાં મારી વિરુદ્ધ ત્રણ ગુના દાખલ કરી ખોટી રીતે માણસોના ધમકાવી સાવજ સાહેબ તથા એની ટીમ, બરાબર, ધાંધલિયા સાહેબના કહેવાથી મારા ઘેર અવાર અવાર આવી મારા પરિવારના ને મારા ઘરનાઓના મારી વાહે કાયદેસર એની ટીમ દ્વારા સાવજ સાહેબના સી ડિવિઝનમાં બદલી કરાવી.